પ્રમોશનનું શૂટ કરે ને એ ટાઈપ શૂટ કરે, ખાલી કેમેરામાં બતાવવાનું કે પ્રમોશન ચાલુ છે. એટલે મારું આનંદ વિજયનગરનું પેજ છે આ ટાઈપનું. ઓકે, તમારે મેં કીધું ફ્રીમાં પ્રમોશન કરાવશું.
બરાબર. કોઈ ચાર્જ ખરો આમનો?
નહીં નહીં, ચાર્જ તો આમાં. તો welcome back to my new vlog, MINESH વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે એમાં કેવું છે ખબર છે, આજે ઘરે જમવાનું બનાવ્યું નથી, તો મેં કીધું શું પ્લાન કરું કે મારું પેજ તો તમને ખબર છે, આ આ તમે જોઈ શકો છો, આનંદ વિદ્યાનગરનું મારું પેજ છે. તો મેં કીધું એમાં આણંદમાં જાઉં અને કોઈ બી હોટલમાં કહીશ કે હું તમને ફ્રીમાં પ્રમોશન કરી આપું અને ફ્રીમાં જમીન આવવાનું છે, એ ટાઈપનું કરવાનું છે. આ તો જો કે કોઈ હોટલમાં જો ગયા નહીં, ના પેજ તમે જોઈ શકો આનંદ ઇઝ લવ મારું. તો આ પેજ અમે ગમે તે હોટલે જઈને બતાવીશું અને કહીશું કે અમે તમને ફ્રીમાં પ્રમોશન કરી આપીએ અને પછી જમીન આવવાનું છે, એ ટાઈપનું કરવાનું છે. જો કોઈ હોટલવાળો માને, આમ તો સો ટકા આપણા પેજ પર એટલો તો વિશ્વાસ છે કે માની જશે. તો બને રહેજો મારા બ્લોગમાં. ચલો, તો ફાઇનલી અમારું બાઇક ચાલુ થઈ ગયું.
તો આ છે અમારું રાસનોલ ગામ, જે આવેલું છે આણંદ જિલ્લામાં સારસા ગામની બાજુમાં.
એ શાકભાજી.
અને તમે જોઈ શકો છો, આ છે અમારા ગામના દૂધની ડેરી. તો અહીંયાથી આપણે નીકળી ગયા છીએ અને અહીંયાથી પહેલાં આપણે આ ચીખોદરા ક્રોસ કરવું પડે અમારા ગામથી. ચીખોદરા ક્રોસ કરીને ચીખોદરા ચોકડી પછી હોટલો ચાલુ થઈ જાય છે.
શું લાગે, માનસે આવાય પ્રમોશન કરાઈને જમવાનું? એ ખબર નહીં પડતી. જઈએ તો ખરા. કોઈ બાઇક અંદર મૂકી દે. ફાઇનલી હવે આપણે ઉમિયા હોટલ છે એમાં પૂછીશું કે તમારે ફ્રીમાં પ્રમોશન કરાવવું છે કે નહીં. તો ચાલો.
અને જો આવા vlog તમારે બનાવવું હોય ને તો એક રૂપિયાને બી તમને શરમ ના આવી જોઈએ તો જ આવા vlog બને, નકર પબ્લિક સિટીમાં તો આવા vlog તમારાથી બને જ નહીં. પહેલાં એ દૂર કરવી પડે.
હા મોટા ભાઈ, આપણે તમારે ફ્રીમાં પ્રમોશન કરાવવું છે?
અ, ના, અત્યારે છે ને મારે પ્રિપેરેશન ચાલે છે એટલે અત્યારે મેં દિવાળી પછી.
દિવાળી પછી. ટેમ્પરરી મોટા ભાઈ તો ના પાડે છે, તો આપણે બીજી હોટલે જઈએ. મને એવું લાગે કે આજે છે ને ભૂખા ગયા ભૂખ્યા ગયા જવું પડશે એવું લાગે. પણ ટ્રાય કરીએ, બીજું હજુ એક હોટલ છે એમાં રજવાડી કરીને, એમાં ટ્રાય કરીએ. શું પ્લાન છે? ચલો હવે.
દાવના નહીં રહી. અહીં પણ અમારે આણંદ જવાય છે, આણંદ જવાય, આણંદમાં વિદ્યાનગર જવાય. અને આ એ આ રજવાડી હોટલમાં જવા દે. હે, રજવાડી હોટલ છે, આપણે અહીંયા બી ટ્રાય કરીએ. શું કે કાકા, મજામ? હા, મજામ. આપણે રજવાડી હોટલમાં આવી ગયા છે ફાઇનલી. અહીંયા આપણે પૂછીશું કે તમારે પ્રમોશન ફ્રીમાં કરાવવું છે, માની જાય તો સારું. કાકા, બાઈક બંધ કર. તો અહીંયા બી આપણે પૂછીશું કે પ્રમોશન તમારે કરવું છે ફ્રીમાં. પાછળ પેલું બોર્ડ બતાવજો. રજવાડી હોટલમાં અમે આવી ગયા છે. જયદીપભાઈ, ચલો અંદર જઈને પૂછીએ. આપણે તમારે ફ્રીમાં પ્રમોશન કરાવવું છે?
શેના માટેનું છે?
એટલે મારું આણંદ વિજયનગરનું પેજ છે આ ટાઈપનું. ઓકે, તો તમારે મેં કીધું ફ્રીમાં પ્રમોશન કરાવું તો.
બરાબર. કોઈ ચાર્જ ખરો આમાં?
નહીં નહીં, ચાર્જ તો આમાં લઈ આમ તો લઈએ છીએ, પંદરસોથી બે હજાર રૂપિયા મારો ચાર્જ છે, પણ તમને મેં કીધું ફ્રીમાં પ્રમોશન કરી આપું.
બરાબર. તમારું ફોલોઅર્સ કેટલા છે?
છવ્વીસ કે ફોલોવર્સ છે, છવ્વીસ પોઈન્ટ પાંચ.
બરાબર. કંઈ નહીં, લઈ શકો તમે, કોઈ ટેન્શન નહીં.
તો ફાઇનલી કાકા માની ગયા છે અને આપણે પ્રમોશન કરીએ ફ્રીમાં. ચાલો, તો ફાઇનલી ચાલુ છે, ચાલુ. તો ફાઇનલી મોટાભાઈ માની ગયા છે અને ફ્રીમાં પ્રમોશન કરશું, ફ્રીમાં ઠોકશું દબાઈને અને ફરી ઘેર જઈશું. હવે પ્રમોશન ચાલુ કરીએ છીએ. ચાલો, તારા આડી વિડીયો, આડી વિડીયો જોતા તો પછી હું લઈશ, તો મારી રીતે લઉં.
વઘારેલી ખીચડી, સાદી ખીચડી, કઢી છે, સેવ ટામેટા છે, રોટલી છે, રોટલો છે, ત્રણ ત્રણ મરચાં છે, બે જયદીપના, એક મારું. આમાં પનીરની સબ્જી છે, રોટલી છે. તું શું કહીશ? ફિક્સ સારી કહીશ? બીજું બધું મંગાવી જો કે પ્રમોશન પ્રમોશન કહીને મંગાવી લેવાનું, એમાં શું છે? અહીંયા પોપટ છે, આ મોટા ભાઈ છે. અહીંનું શૂટ લઈ લઈએ થોડું.
ડન થઈ ગયું. તો તમે આમાં ડબિંગ કરી નાખજો કે
હમ હમ આ તમારા બ્લોગ માટે છે. તો આપણી પહેલી જે પહેલાં MINESH VLOG વાળી ચેનલ હતી ને, એમાં એક સ્ટ્રાઇક આવી ગયું, એટલા માટે એમાં બંધ કર્યું હતું બનાવવાનું. આમાં સપોર્ટ કરો. જો આમાં સબસ્ક્રાઈબ બહુ બહુ જ ઓછા છે, એટલા માટે આમાં જલ્દીથી જલ્દી વન કે કરાવો. તો ફાઇનલી આ vlog આપણો આગળ પતી ગયો છે. રજવાડી હોટલમાં તમે આવો તો જમજો, એક નંબર જમવાનું બનાવે છે. આજુબાજુ વડોદરા સાઈડથી આવતા આ ચીખોદા ચોકડીની એક્ઝેક્ટ બાજુમાં જ હોટલ આવેલી છે. તો તમે અમદાવાદ જતા હોય વડોદરાથી તો મુલાકાત લેજો, કાં તો અમદાવાદથી વડોદરા જતા હોય તો બી મુલાકાત લેતો. અમે તો લીધી, એક નંબર જમવાનું બનાવે છે. તો રજવાડી હોટલની મુલાકાત કરવાનું ના ભૂલતા. અને જો આ vlog ગમ્યો હોય તો કોમેન્ટમાં કંઈક લખી દેજો. ચલો હવે મળીએ નવા વ્લોગમાં.